નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જો તુલસી પર મંજરી દેખાય તો તરત જ આ ઉપાયને કરી નાખજો. જ્યારે તુલસીના છોડ પર મંજરી આવવા લાગે છે ત્યારે તે ઘર માટે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે પણ તુલસી પર મંજરી આવવા લાગે છે ત્યારે તમારે સમજવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા પર મહેરબાન છે અને હવે તમારા પર પોતાની કૃપા વરસાવવાના છે. એટલા માટે આજે અમે તમને મંજરીના કેટલાય ખાસ ઉપાયો જણાવવાના છીએ. આ ઉપાયોથી તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપા પણ પ્રાપ્ત કરી શકો છો. દરેક ઘરના આંગણામાં તુલસીનો છોડ તો જરૂર હોય જ છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો તમારે તમારા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જ જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે. તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, તેથી તમારે તુલસીના છોડની પ્રતિદિન સવાર સાંજ પૂજા કરવી જોઈએ અને સાંજના સમયે તેની પાસે દીવો પ્રગટાવવો જોઈએ. તુલસીનો છોડ જેટલો પવિત્ર હોય તેની મંજરી પણ તેટલી જ પવિત્ર અને મહત્વપૂર્ણ હોય છે. તુલસીની મંજરી સાથે જોડાયેલા કેટલાય ઉપાયો જે તમે કરી લીધા તો તમારા ઘરમાં ધનથી સંબંધિત કોઈ પણ સમસ્યાઓ હશે તે પણ દૂર થઈ જશે. સાથે જ તમારા ઘરની તિજોરીઓ ક્યારેય ખાલી નહીં રહે. તમારા ઘરમાં પૈસાને લઈને ક્યારેય કોઈ તંગી નહીં આવે, કોઈ પણ પરેશાની નહીં થાય. ઘરના દરેક સભ્યને પોતાના કાર્યમાં સફળતા મળશે અને ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહેશે અને કલેશ થતા રહે છે તો તમારે તુલસીની મંજરીના આ નાના નાના ઉપાયને જરૂર કરવા જોઈએ. આનાથી તમારા ઘરમાં ખુશીઓ આવી જશે. તુલસીના છોડને દેવી માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તુલસીના વૃક્ષ પર લીલી મંજરીનું આવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાલો હવે તુલસીની મંજરીના તે સરળ ઉપાયો વિશે જાણી લઈએ. મિત્રો, અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયોને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો હવે આપણે ઉપાયો વિશે વાત કરીએ.
તો નંબર 1 વિશે વાત કરીએ. જ્યારે પણ તમારી તુલસીમાં મંજરી આવે તરત જ મંજરી તોડો, પરંતુ તેને ફેંકવાને બદલે લાલ કપડામાં લપેટીને મંદિરમાં રાખી દો. આ ઉપરાંત આજના સમયમાં સુખી જીવન જીવવા માટે દરેક વ્યક્તિ ધન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે. જો તમે પણ ધનલાભ કે ધન પ્રાપ્તિની ઈચ્છા રાખો છો તો તુલસીની મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તેને તમારા ઘરની તિજોરીમાં રાખી દો. માન્યતા છે કે આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા માટે બની રહે છે. જો વ્યક્તિ ઈચ્છે છે કે તેને ક્યારેય આર્થિક મુશ્કેલીનો સામનો ન કરવો પડે તો તે પોતાના પર્સમાં તુલસીની મંજરી રાખી શકે છે. હવે આપણે નંબર 2 વિશે વાત કરી લઈએ તો ભગવાન ભોળાનાથને તુલસીનું પાન ચડાવવું વર્જિત માનવામાં આવ્યું છે, પરંતુ તમે ભગવાન ભોળાનાથને તુલસીની મંજરી અર્પણ કરી શકો છો. આમ કરવાથી તમને પારિવારિક સુખનો લાભ મળશે. આ ઉપરાંત જો કોઈના જીવનમાં પ્રેમની કમી છે અથવા તેના લગ્નમાં કોઈ પ્રકારની બાધા આવી રહી છે તો દૂધમાં મેળવીને ભગવાન ભોળાનાથને તુલસીની મંજરી અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી તેના જીવનમાં પ્રેમની પ્રાપ્તિ થશે અને લગ્નમાં આવતી અડચણો પણ દૂર થઈ જશે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો તુલસીની મંજરીને જો ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને ચડાવવામાં આવે તો વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલે કે વ્યક્તિને ફરીથી ગર્ભમાં નથી આવવું પડતું, તે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને તેને સીધા ભગવાનના ચરણોમાં સ્થાન મળે છે. હવે આપણે નંબર 4 વિશે વાત કરીએ તો જો કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી નથી તો શુક્રવારના દિવસે મા લક્ષ્મીની પૂજા દ્વારા માતા રાણીની તુલસીની મંજરી અર્પણ કરો. માન્યતા છે કે આ ખૂબ જ શુભ હોય છે અને આનાથી ધીરે ધીરે ધન અર્જના માર્ગો ખુલે છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. આ ઉપરાંત શુક્રવારના દિવસે તુલસીના કેટલાય પાન તોડી લો, પછી તેમને પીળા કપડામાં બાંધીને તિજોરી કે અન્ય કોઈ જગ્યાએ જ્યાં ધન રાખો છો ત્યાં તેને રાખી દો. આ ઉપાયને કરવાથી તમને ક્યારેય ધનની કમી નહીં થાય અને તુલસી મંજરીમાંથી નીકળતી ઉર્જા ધનને આકર્ષિત કરે છે. આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. હવે આપણે નંબર 5 વિશે વાત કરીએ તો ઘરની ઉત્તર પૂર્વ દિશા, જેને ઈશાન કોણ પણ કહેવાય છે, તેને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આ દિશામાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો તમે ઘરની આ દિશામાં એક કુંડામાં તુલસીની મંજરી રાખો છો તો તેનાથી ધન આગમનના દ્વાર ખુલી જાય છે. પૂજા ઘરમાં મંજરી રાખો છો. નંબર 6, ઘરનું પૂજા સ્થાન સૌથી પવિત્ર માનવામાં આવ્યું છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તુલસીની મંજરી રાખો છો તો તમારા ઘરમાં હંમેશા મા લક્ષ્મીનો વાસ રહે છે અને સકારાત્મકતાનું પણ આગમન થશે. ધ્યાન રાખો કે મંજરીને લાલ કપડાથી બાંધીને રાખો અને તેને કોઈની નજર ન લાગવા દો. તેને સ્થાપિત કરતી વખતે મા તુલસી અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો. હવે આપણે નંબર 7 વિશે વાત કરીએ તો જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો તુલસી મંજરીને તમારા ઘરની બાલ્કનીની ઉત્તર કે પૂર્વ દિશામાં કોઈ પવિત્ર સ્થાને રાખો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં પણ પૈસાની કમી નહીં થાય. આ ઉપરાંત ધન પ્રાપ્તિના રસ્તા ખુલશે, હંમેશા માટે ખુલ્લા રહે છે. હવે આપણે નંબર 8 વિશે વાત કરીએ તો માન્યતા છે કે માતા લક્ષ્મીની પૂજા કરતી વખતે તુલસીની મંજરીને પૂજન સામગ્રીમાં સામેલ કરવું ખૂબ જ શુભ હોય છે. માતા લક્ષ્મીને શુક્રવારના દિવસે તુલસીની મંજરી અવશ્ય અર્પણ કરવી જોઈએ. આવું કરવાથી મા લક્ષ્મીની કૃપા સદાય તમારા માટે બની રહે છે અને ઘરમાં ધનનું આગમન થાય છે. હવે આપણે નંબર 9 વિશે વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે ઘરમાં હંમેશા કલહનું વાતાવરણ બની રહે છે અથવા આવનારા અવારનવાર માનસિક તણાવ થાય છે તો તેનાથી છુટકારો મેળવવા માટે ગંગાજળ અને તુલસીની મંજરીને મિશ્ર કરીને ઘરની ઉત્તર દિશામાં રાખો. આ જળને રોજ આખા ઘરમાં છાંટો. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ નહીં રહે અને ઘરનું વાતાવરણ ખુશનુમા બન રહેશે. નંબર 10 વિશે વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર પૂર્વ દિશા ધનને આકર્ષિત કરવા માટે શુભ માનવામાં આવે છે. આ ખૂણો દેવતા કુબેર સાથે જોડાયેલો છે. આ દિશામાં એક વાસણમાં તુલસી મંજરી રાખવાથી ધનનું આગમન થશે. હવે આપણે નંબર 11 વિશે વાત કરીએ તો તુલસીની મંજરીને સ્નાનના પાણીમાં નાખીને નહાવું જોઈએ. આવું કરવાથી વાસ્તુદોષથી દૂર થાય છે અને ગ્રહદોષ પણ મુક્તિ મળી જાય છે. સાથે જ તમે તુલસીની મંજરીને હંમેશા તમારા પીવાના પાણીમાં પણ નાખી શકો છો. આનાથી નજરદોષ કે ખરાબ નજર નહીં લાગે. હવે આપણે નંબર 12 વિશે વાત કરીએ તો તુલસીમાં મંજરી આવવાનું અવગણવું ખોટું હોય છે. આવું કરવાથી તમે આર્થિક સંકટમાં પડી શકો છો. ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે. જો કે તુલસીની મંજરી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવામાં લાભદાયક છે. આવી સ્થિતિમાં કોઈ પણ શુભ દિવસે ગંગાજળમાં મંજરીને મિક્સ કરીને રાખી લો. એક અઠવાડિયામાં 2 દિવસ તેને ઘરમાં છાંટી દો. આવું કરવાથી તમારા ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થઈ જાય છે. હવે આપણે નંબર 13 વિશે વાત કરીએ તો પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુને મંજરી અર્પણ કરવાથી મોક્ષ મળે છે અને વ્યક્તિને જન્મ જન્માંતરના પાપોથી મુક્તિ મળી જાય છે. હવે આપણે નંબર 14 વિશે વાત કરીએ. તુલસીના પાંદડાને બાળવાની શાસ્ત્રોમાં મનાઈ કરવામાં આવી છે, પરંતુ મંજરીને બાળી શકાય છે. આનાથી ઘરમાં શુભતાનું આગમન થાય છે. હવે આપણે આગળના નંબર વિશે વાત કરીએ. તુલસીની મંજરીને રોજ સાંજના સમયે ઘીના દીવામાં નાખીને બાળો. આવું કરવાથી ઘરની બધી નકારાત્મકતા દૂર થઈ જશે. હવે આપણે નંબર 16 વિશે વાત કરીએ. હિન્દુ ધર્મમાં ગંગાજળને પવિત્ર માનવામાં આવ્યું છે. તુલસીની મંજરીને પણ પવિત્ર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ગંગાજળમાં તુલસીની મંજરી મિક્સ કરો અને ઘરની ઉત્તર દિશામાં રાખી દો. તમે ચાહો તો રોજ આ જળનો છંટકાવ પણ કરી શકો છો, પરંતુ ધ્યાન રાખે કે જળ છાંટ્યા પછી મંજરીના દાણા પગ નીચે ન આવે. આવું કરવાથી ખર્ચ પર અંકુશ લાગે છે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે. હવે આપણે નંબર 17 વિશે વાત કરી લઈએ તો ભગવાન વિષ્ણુને તુલસી અત્યંત પ્રિય છે. આવી સ્થિતિમાં જો તુલસીની મંજરીને ભગવાન વિષ્ણુ સમક્ષ અર્પણ કરવામાં આવે તો તેનાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત તુલસીની મંજરીને જો ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરવામાં આવે તો તેનાથી અટકેલું ધન પાછું આવી જાય છે અને આવકમાં વૃદ્ધિ થાય છે. આ તમામ માહિતી લોકોની રુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો.